ડિંડોલી પોલીસે નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે ડિંડોલી પોલીસે surat ગ્રામ્યમાં ઘરફોડ ચોરી અને બાઇક ચોરી કરનાર બે રીઢાઓને ઝડપી પાડી ડિંડોલી, અડાજણ અને કોસંબા પોલીસ મથકના ચાર ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ એસીપી જેટી સોનારા અને પીઆઈ આરજે ચુડાસમા તથા એમ એમ પઠાણના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે પીએસઆઈ હલપારસિંહ મસાણીની ટીમે ડિંડોલી સીઆર પાટીલ બ્રિજ નીચેથી નિરાકાર ઉર્ફે વીરુબાબુ નાહક અને મુકેશ રણજીત રમણાનીને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ કરતા રીઢાઓએ કબૂલાત કરી હતી કે ગત તારીખ તેરમી જુલાઈના રોજ ડિંડોલીમાં અંજની નંદન સોસાયટીમાં મકાનમાં સોના ચાંદીના દાગીના તથા રોકડા મળી બે લાખ સડસઠ હજારથી વધુની મત્તાની ચોરી કરી હતી. તો ડિંડોલીમાં જ પંચદેવ સોસાયટીના એક મકાનમાં ઘૂસી અઠ્ઠાવન હજારથી વધુની મત્તા અને ત્રણ મોબાઈલ ફોનની ચોરી કરી હતી. જ્યારે પાંચ મહિના પહેલા કોસંબા પોલીસ મથક વિસ્તારમાંથી એક ગ્લેમર બાઇક તથા સચિન પોલીસ મથક વિસ્તારમાંથી હોન્ડાઈ સાઇન અને અડાજણ પોલીસ મથકની હદમાંથી પણ હોન્ડા સાઇન બાઇકની ચોરી કરી હતી. હાલ તો ડિંડોલી પોલીસે રીઢાની ધરપકડ કરી તેઓ પાસેથી ત્રણ લાખ બાવન હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો રીઢાઓ અગાઉ પણ સુરતના પલસાણા, કામરેજ, કડોદરા અને સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં ઘરફોડ ચોરી અને સ્નેચિંગના ગુનામાં પણ ઝડપાઈ ચૂક્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.